लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
A few moments later.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
No, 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 no.
अबे साले।
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
હે મોટા, જા.
હું છે પણ હવે?
મારી પાંચ વર્ષ છ મહિના ચાર દિવસ અને ત્રણ કલાકની સતત મહેનતથી ચોખામાંથી બરફ બનાવતા શીખી ગયો હું.
અરે વાહ, હું વાત કરસ મોટા, કેવું પડે હો બાકી.
તો પછી હા, જોવું છે?
હા હા, જોવાનું જ હોય ને.
લાલ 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 લાલ.
હાલ હાલ.
આમ જો, આ રાઈ છે એટલે ચોખા અને આઈસ એટલે બરફ. થઈ ગયું ને ચોખામાંથી બરફ.
આ તમને એટલે ભણાવી છે હે?
એટલે પણ અત્યારે આટલું તો શીખો, પછી આગળ જતા બીજું શીખી જાય.
આટલું શીખવામાં એટલી મહેનત થઈ આટલા વર્ષોની, હે?
હા, એલા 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 એ પણ એલા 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 એ એલા પણ આટલું તો
अबे साले।
આટલા તો તમને ભણાવી.
આવી ગયા, બેહો બેહો. આમ જો, તમારે હાટું મસ્ત એલચી વાળી ગરમ ગરમ ચા બનાવી લાવું.
અરે પણ મારી વાત તો સાંભળ. એ ભાઈ, ઓ ભાઈ,
A few moments later.
Golmaal है भाई, सब गोलमाल है।
આમ જો, ચા પી લ્યો ને થોડીક વાર રહીને પછી તમારું ફેવરિટ જમવાનું બનાવ્યું છે, આપણે જમી લઈ. અને જમાઈ જઈને પછી મસ્ત અને ઠંડો ઠંડો કોઠી આઈસ્ક્રીમ બનાવ્યો છે.
પણ એમ નહીં, મારી વાત તો પેલા તું સાંભળ.
હા બોલ.
મારું ઓલું જે ઇન્ક્રીમેન્ટ આવવાનું હતું ને એ હવે નથી આવવાનું. પણ એ ભાઈ,
હવે તમારો ચા, જમવાનું, આઈસ્ક્રીમ બધું ઇન્ક્રીમેન્ટ આવે ને.
એ ભાઈ, ઓ ભાઈ, પણ સાંભળ, ઓ પણ.
ઓય, હું આટલું બધું વિચારો છો?
એટલે કાંઈ નહીં, હું વિચારું કે આ લગ્ન કરું કે ન કરું.
એટલે ભાઈ, થાતું હોય તો ગોઠવાઈ જવાનું હોય.
એટલે આ મોટા, આ મારા જેવા વાંઢાઓને છોકરીઓ મળતી નથી અને તમારા જેવા પરણેલાઓને લગ્ન જીવનમાં મજા આવતી નથી. અને હા, ઓલા મારા રોયા છૂટાછેડા વાળાને બીજી વખત લગ્ન કરવા છે, તો સાલું મને એ નથી સમજાતું કે આમાં ખુશ કોણ હે, મારા જેવા વાંઢા કે તારા જેવા લગ્ન કરેલા કે પછી ઓલા છૂટાછેડા વાળા? કોક તો ખુશ હશે ને.
अबे साले।
લા ઓય, લા કેતો તો જા કોણ.
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
લા ઓય, અરે ભાઈ ઓય.
એ હું થયું તમને?
આ હવારે ઓલો નાસ્તો કર્યો ને ત્યારનું આ પેટમાં બહુ દુખે છે.
તે તમે સવાર શું ખાધું તું?
અરે, ઓલી બ્રેડ પડી ને એ બ્રેડ.
બ્રેડ ખાધે તે પેટમાં નહીં દુખતું હોય. બીજું શું અદું કદું ખાધું તું?
અરે, ઓલું ફ્રીજમાં ઓલું ક્રીમ પડ્યું ને, એ ક્રીમ બ્રેડ ઉપર લગાવીને ખાધું તું.
ઈ ક્રીમ નહોતું, મારા મોઢે લગાવવાનું ફેસ પેક હતો. મારો મોંઘા માઈલો ફેસ પેક બગાડી નાખ્યો.
સારું, હાલ તો આવું.
अबे साले।
મારો ફેસ પેક મોંઘા માઈલો.